આના ઉપર જવાનું છે. આ પ્રાપ્તિની વાત વિચારવી. satsang તો ઢાળો જો, આ બધું બંધારણ જો, રહેણી કહેણી જો, એક શુદ્ધ બુદ્ધિથી જરા ઠરીને વિચાર કરો તો ચોખ્ખું લાગે છે. બુદ્ધિશાળીનો ખ્યાલ તો આવે એ સ્વામી બાપા ભેગા આપણે રહીએ છીએ, આપણે અનુભવ થાય છે, એમને આપણે કેટલો જમીન આસમાનનો અંતર પડે છે.
મુક્તાનંદ સ્વામીનો પ્રસંગ હરિચરિત્ર ચિંતામણી ગ્રંથના બીજા ભાગમાં 104મી વાતમાં આવે છે. એમાં લખવામાં આવ્યું છે કે મુક્તાનંદ સ્વામી પાસે એકવાર ભેંસજાળ ગામના મોતી ત્રવાડી ઉદ્ધવ ગીતાના રાગઢાળ શીખવા માટે પોતે આવ્યા અને મુક્તાનંદ સ્વામીની સાથે આ રીતે એમને સહવાસ થયો. પરંતુ મુક્તાનંદ સ્વામીનું એવું પવિત્ર વર્તન, શુદ્ધ જીવન જોઈને આ મોતી ત્રવાડીને થયું કે આ મુક્તાનંદ સ્વામી જ સ્વયં ભગવાન છે અને એ પ્રકારે એ એમની બધી સેવા કરવા લાગ્યા. મુક્તાનંદ સ્વામીના રૂચ્યું નહીં, એમને થયું કે આ ખોટી જગ્યાએ ભરાયા છે. એમણે ઘણો પ્રયત્ન કર્યો મોતી ત્રવાડીને સમજાવવા કે ભાઈ, હું ભગવાન નથી, ભગવાન તો આ સાક્ષાત શ્રીજી મહારાજ છે, તમે એમનું ધ્યાન ધરો, એમની સેવા કરો, એમની પૂજા કરો. પણ મોતી ત્રવાડીને મુક્તાનંદ સ્વામીનું વર્તન જોઈને જે પ્રતીતિ હતી એ જડબે સલાક બેસી ગઈ હતી. હવે એને ઉખાડવા માટે મુક્તાનંદ સ્વામીએ શું કર્યું? તો એકવાર શ્રીજી મહારાજ એ જાંબુના વૃક્ષ નીચે સ્નાન કરતા હતા અને એમના સ્નાન કરેલા પાણીનો રેલો એ દૂર ચાલ્યો જતો હતો. તો મુક્તાનંદ સ્વામીએ પોતે એ શ્રીજી મહારાજના પ્રાસાદિક પાણીને પોતાની હાથની અંજલિમાં ભરી અને એને પીધું. અને એ જોઈને મોતી ત્રવાડીને થયું કે જેનું આવું સ્નાન કરેલું પ્રાસાદિક પાણી એ આ આચમન કરતા હોય તો જરૂર એ શ્રીજી મહારાજ એ મુક્તાનંદ સ્વામી કરતા મોટા હોય અને ભગવાન હોય. તો મુક્તાનંદ સ્વામીને પોતાનામાંથી ભગવાનપણાની પ્રતીતિ અળસાવવા માટે આવો દાખલો કરવો પડ્યો. આજે ઘણીવાર લોકો પોતામાં ભગવાનપણાની પ્રતીતિ બેસે એના માટે જાત જાતના નુસ્ખા કરતા હોય છે. જ્યારે મુક્તાનંદ સ્વામીમાં તો આ મોતી ત્રવાડીને ભગવાનપણાની પ્રતીતિ બેસી એને ટાળવા માટે મુક્તાનંદ સ્વામી આ પ્રયત્ન કર્યો અને શ્રીજી મહારાજ મેં મોતી ત્રવાડીને જોડ્યા. પરંતુ કહેવાનું તાત્પર્ય એ છે કે જેઓના પરમહંસોનું જીવન સામર્થ્ય એવું હતું કે એને જોઈને લોકોને થઈ જાય કે આ ભગવાન છે, એવા પરમહંસોને શ્રીજી મહારાજે પોતે ફેરવેલા 114 જુદા જુદા નિયમોમાં વર્તાવ્યા.
અને એ પ્રકરણોમાંથી એ બધા પરમહંસો સારધાર પસાર થયા. તો આપણને એની ઉપરથી ખ્યાલ આવે કે આ ભગવાન swaminarayan કેવા મોટા છે અને એ પ્રાપ્તિ એ આપણને થઈ છે. એકવાર બ્રહ્માનંદ સ્વામી મૂળીમાં બિરાજમાન હતા, તે વખતે એમની પાસે જોધપુરથી દેવીદાસ બ્રહ્મભટ્ટ આવી ચડ્યા અને આ પોતે દેવીદાસ કાવ્ય કળાની અંદર ખૂબ કુશળ હતા અને એમણે બ્રહ્માનંદ સ્વામી એમની સમક્ષ પડકાર ફેંક્યો કે અષ્ટાવધાન કાવ્યની સ્પર્ધામાં આપ મારી સાથે ઉતરો. અષ્ટાવધાન અને શતાવધાન આ બે પ્રકારની કાવ્ય રચનાઓ એ કરવામાં આવતી હોય છે. એ અવધાન કાવ્ય એટલે શું? તો એનું વર્ણન કરતા વિશ્વકોશની અંદર લખવામાં આવ્યું છે કે એક સાથે અનેક વસ્તુઓની સ્મૃતિ એ સજીવ રાખીને વિવિધ વિષયોને શીઘ્રતાથી કવિતામાં ગૂંથવા એને અવધાન કાવ્ય કહેવાય. એક સાથે અનેક વસ્તુઓની સ્મૃતિ એ પોતાના મનમાં જીવંત રાખવાની અને એની સાથે કવિતામાં વિવિધ વિષયોને શીઘ્રતાથી ગૂંથતા જવા એનું નામ કહેવાય અવધાન કાવ્ય. હવે અષ્ટાવધાન એટલે શું? તો જે અવધાની હોય એ અવધાનીની સામે 8 વિદ્વાનો બેઠા હોય અને એ આઠે આઠ એ જુદી જુદી રીતે આ અવધાનીને આ રીતે વિક્ષેપ કરવાનો અથવા તો કંઈક કામ સોંપવાનો પ્રયત્ન કરે. ધારો કે પહેલો જે વિદ્વાન હોય યા અવધાની વ્યક્તિ હોય એને એમ કે કે તમે કોઈ વિષય ઉપર એ કવિતા મને રચી આપો, અને એ કવિતા રચવાનો પ્રારંભ જ્યારે અવધાની કરે ત્યારે બીજો વિદ્વાન એની સામે કંઈક સમસ્યાઓ, પ્રશ્નો રજૂ કરે, તો એ પ્રશ્નો આ અવધાનીએ યાદ રાખતા જવાનું. બરાબર એ જ વખતે ત્રીજો વિદ્વાન હોય એ કોઈ અસંબંધ 4 એવા શબ્દો આપી એને કવિતાની અંદર ગૂંથવાનું પેલા અવધાનીને કે. જે કવિતા બનાવવાની શરૂઆત અવધાનીએ કરી હોય એ વિષયની સાથે કોઈ નિસ્બત જ ધરાવતા ના હોય, નાવા નીચોવાનો સંબંધ ન ધરાવતા એવા 4 અસંબંધ શબ્દો આપી અને એને કવિતાની અંદર ગૂંથવાનું એ કે. એ વખતે ચોથો વિદ્વાન એ કોઈ પુરાણના શ્લોક બોલે અને એની વ્યાખ્યા કરવાનું અવધાનીને કે, એટલે કે એ શ્લોકોના અર્થ, અન્વય વગેરે સમજાવવાનું અવધાનીને કે. એ જ વખતે પાંચમો વિદ્વાન એ ઘંટડી વગાડતા વગાડતા જે અવધાની કવિતા બનાવતો હોય એની ઉપર ફૂલો ફેંકવાની શરૂઆત કરે. એ ફૂલોની સંખ્યા એ અવધાનીએ પાછી ભેગે ભેગી ગણતા જવાની. એ જ વખતે છઠ્ઠો જે વિદ્વાન હોય એ કોઈ અસંબંધ પ્રલાપ કરી, વાર્તાલાપો કરી આ અવધાનીની એકાગ્રતાને ભંગ કરવાનો પ્રયત્ન કરે. એ જ વખતે સાતમો વિદ્વાન એ કવિતાના અક્ષરોને આગા પાછા કરી અવધાનીને ભૂલાવવાનો પ્રયત્ન કરે. એ વખતે આઠમો જે વિદ્વાન હોય એ સાહિત્યિક ચર્ચા એ અવધાની સાથે કરતો જાય. હવે એક સાથે આઠે આઠ વિદ્વાનો આ જે અવધાની હોય એની સાથે આ પ્રકારનું વર્તન કરતા જાય. એની વચ્ચે એક એક વિદ્વાન તરફથી આવતી રજૂઆત યા અવધાનીએ યાદ રાખતા જવાનું, એને કવિતામાં ગૂંથતા ગૂંથતા પૃચ્છકને એનો જવાબ આપતા જવાનું, અને સાથે બધું જ પૂરું થાય ત્યારે આખું કાવ્ય ફરીવાર પાછું એ બોલી બતાવવાનું. આ અષ્ટાવધાનની સ્પર્ધા કહેવાય. તો પેલા દેવીદાસે કહ્યું કે આવી અષ્ટાવધાનની સ્પર્ધા બ્રહ્માનંદ સ્વામી તમે મારી સાથે કરો. ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે આવી અષ્ટાવધાનની કળાઓને એની સ્પર્ધા માટે તમે આ મારા શિષ્ય એ વૈષ્ણવાનંદ સ્વામી છે એને મળો, અને શતાવધાનની સ્પર્ધા કરવી હોય તો મારી પાસે આવો. અષ્ટાવધાન એટલે કે 8 વિદ્વાનો, શતાવધાનમાં તો એક સાથે 100 જણા આવા પ્રશ્નો પૂછે. તો બ્રહ્માનંદ સ્વામી આમ જ્યાં વાત કરી ત્યારે પેલા દેવીદાસ એમના પગમાં પડી ગયા કે મને એમ હતું કે swaminarayan ભગવાન છે, પણ મારા માટે તો આ બ્રહ્માનંદ સ્વામી જ ભગવાન તુલ્ય છે, એમ કરીને એમના ચરણોમાં નમી પડ્યા. ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે મારા જેવા તો સેંકડો પરમહંસોએ શ્રીજી મહારાજનું ભજન કરે છે, તમે એમની માળા કરો તો આપણને લાગે કે આ પરમહંસો એવા હતા કે જેમના જીવન કાર્ય એમને જોઈને લોકોને એમ થતું કે આ જ પરમહંસો ભગવાન છે. પરંતુ એવા પરમહંસોને શ્રીજી મહારાજે આખું જીવન પોતાના નિયમમાં વશ વર્તાવ્યા. તો જો આવા સર્વોપરી ભગવાન એ આપણને પ્રાપ્ત થયા છે. હરિચરિત્રામૃત સાગર ગ્રંથના 9મા પૂરના 5મા તરંગની અંદર આનંદાનંદ સ્વામીનું વર્ણન કરતા એવું લખવામાં આવ્યું છે કે ચારેય ધામના વૈરાગીઓ એ આનંદાનંદ સ્વામી ઉપર પ્યાર રાખતા અને આનંદાનંદ સ્વામી આગળ અમે કાંઈ નથી એમ આ બધા સમજતા. એવા આનંદાનંદ સ્વામી શ્રીજી મહારાજ આગળ હું કાંઈ નથી એમ સમજતા. તો આવા ભગવાન જેવા પરમહંસો એમને ભગવાન સ્વામિનારાયણે પોતાના નિયમોમાં વશ વર્તાવ્યા. તો આવી પ્રાપ્તિ આપણને જે થઈ છે જો સમજાય તો પછી એમાં પ્રતીતિ આવે.
સંગ્રામમાં જઈ કદી મરવું સહેલું, દીઠી ઘણી કસતી જે તનને દહેલું. આકાશમાં પવીણ છે કદી તે મપાય, સંકલ્પ કામ સુખનો ન તજો તજાય.
વેદાદિશાસ્ત્ર ભણીને વિદ્વાન થાય, જીતે વિદેશ વિચરી સઘળી સભાય. કાવ્યાદિ ચોજ તણી તે ચતુરાઈ જાણે, હૈયે અનંગ જીતવા નહીં હામ આણે. આકાશ મધ્ય વિચરે દવ માહી પૈસે, દીસે બળિષ્ઠ પણ કામથી હારી બેસે.
આકાશમાં વિચરવાનું ઐશ્વર્ય હોય, અગ્નિમાં પ્રવેશવાનું ઐશ્વર્ય હોય, પરંતુ એ લોકો પણ આ કામ દોષને જીતી શક્યા નથી. ગમે તેવા પંડિત વિદ્વાન પુરાણી હોય પણ બધા આ દોષ સામે હાથ જોડી ગયા છે. એ દોષ આ પરમહંસોએ જીતેલા. એટલું નહીં, એ પશુના પણ દોષોને દાબી દે એવી એમનામાં સામર્થ્ય હતી. આવા પરમહંસોને શ્રીજી મહારાજે નિયમમાં રહ્યા થકા વશ વર્તાવ્યા. સંવત 1878ના વર્ષે શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામીને પોતપોતાની વિશેષતાઓ પૂછી. ત્યારે મુક્તાનંદ સ્વામીએ કહેલું કે મહારાજ, કોઈ માર માર કરતો આવતો હોય, ક્રોધથી આકુળ વ્યાકુળ રાતો પીળો થઈ ગયો હોય, પરંતુ એ મારી પાસે આવે એટલામાં એનો ક્રોધ માત્ર શમી જાય, આ મારી વિશેષતા છે. તો આવા મુક્તાનંદ સ્વામી ક્રોધજીત હતા, બ્રહ્માનંદ સ્વામી એવા કામજીત પુરુષો, પણ એ બધા જ ભગવાન સ્વામિનારાયણના એ દાસ થઈને રહ્યા. આવા પરમહંસો એ આ રીતે પરમહંસોને શ્રીજી મહારાજે વશ વર્તાવ્યા. 1 લાખ ઘેટાને લાકડી ના હોય તો પણ હંકારી શકાય, પરંતુ એક સિંહને દોરવો હોય તો તમારી પાસે ઇલેક્ટ્રિક હન્ટર હોય ને તો આપણાથી એ કામ ન થાય. તો આવા તો 500 નહીં, 1000, 3000 સિંહ, એક એક પરમહંસ એક એક સિંહ જેવા હતા, પરંતુ એ પરમહંસોને શ્રીજી મહારાજે પોતાની ભક્તિ કરાવી નિયમમાં વર્તાવ્યા. એ એમનું સર્વોપરીપણું છે.
પ્રાપ્તિને સમજવા માટે, અનુભવવા માટે કેવળ વિશ્વાસ. વિશ્વાસ બીજા કોઈ સાધને કામમાં ના આવે. તો હજાર સાધન ઊભા કરો ને આ પુરુષ ના સમજાય. નિષ્ઠાની વાત કેવી છે? વિશ્વાસ. મહારાજના સંતો, મહારાજના હરિભક્તો પણ જુઓ તમે, એ સાચા બોલાતા, મહારાજની તો ક્યાં વાત છે. હવે આ બધા જે સામે બેઠા છે, મહારાજ જેની અગર વાત કરે છે ને, એ સમર્થ પુરુષો હતા, મહાસમર્થ પુરુષો, ઐશ્વર્યવાન હતા અને ઉચ્ચ કોટીના પ્રમાણિક આધ્યાત્મિક સાધકો હતા. એમને લે ભાગું નતા, રીંગણા બટાટા વેચવાળા નતા. સામે જબરજસ્ત સામે મંડળ છે જેની આગળ મહારાજ વાત કરે છે. સામે એક એક ભગવાન, જ્યાં ગોપાલ સ્વામી બ્રહ્માંડની ગતિ રોકનારા, એ જેમ મહારાજ હાથ જોડીને ઊભા રહે એવા ગુણાતીતાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી કેટલા સમર્થ, બ્રહ્મચર્ય ના પડે એના માટે આપઘાત કરવા તૈયાર થયા. કેવી સ્થિતિ હતી. સુરાખાચર, એમનું નિષ્કામ ધર્મ જો. એટલે બધું આપણે જોઈએ એના પરથી એમ થાય કે સાચા બોલા ખરા. એટલે પછી હવે મહારાજ પોતે જ વાત કે હું ભગવાન છું. પછી એથી આગળ કંઈ વાત રહેતી નથી.
કરોડો અબજો જન્મ લીધા, ઇન્ફિનાઇટ જન્મ લીધા આપણે, પણ આવો અવસર શ્રીજી મહારાજ મળ્યા હોય, એમના સંતો મળ્યા હોય, એવો અવસર ક્યારે મળ્યો નથી.
તો ભગવાન સીધા અક્ષરધામમાંથી ડાયરેક્ટ અહીંયા આવ્યા, વચ્ચે કોઈ જગ્યાએ સ્ટોપેજ નહીં, કોઈ સ્ટેશન કર્યું નથી, સીધા સીધા આપણી પાસે આવી ગયા.
આપણા જ છે, પણ મને મળ્યા છે. બાપા કહેતા,
મુખો મુખ થઈ ઓળખાણ, કોઈ વાતને ન રહી તાણ. આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય ભાગ્યશાળી માનો એ ભૂલ.
જો આપણે આવું મહિમા હોય ને તો ભયો ભયો આનંદ આનંદ રહે. આ એક જ વસ્તુ યાદ રહે ને તમે, કેફના ગાળાને જબરજસ્ત કેફ વર્તે અને મસ્ત રહો. Then you will always experience Anand, Anand, Anand. This is prapti.
મેં તો સુખના સિંધુ જોઈ રે, બુદ્ધિ મારી ત્યાં બુડી. મારે અરસ પરસ સાથે રે, બીજી સમજણ નહીં ઊંડી. હું તો કુંભ કરે ચક પૂરક રે, જાણું નહીં કાંઈ સાધીને. અમે પ્રાણ અપાનને રૂંધી રે, સમજું નહીં સમાધિએ. મુને આંખ વીચીને અંતર રે, જોતા નથી આવડતું, જોતા નથી આવડતું. મારે પરગટ મૂકી લીજું રે, ચિત્તે કાંઈ નથી ચડતું, ચિત્તે કાંઈ નથી ચડતું.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તે મહાર જોરે.
કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભારજો રે.
સાચો મળ્યો છે સત્સંગ અંગે અચળ કરી રાખજો રે.
રખે ચડે બીજાનો રંગ એવો દાપણ દૂર નાખજો રે.
We satsang keep firmly at any cost. Satsang જે તમારી ચોઈસ આવે કે whether to do this or સત્સંગના નિયમ લોપવા કે ના લોપવા, તો એટ ક્રિટિકલ મોમેન્ટ આવે કે where you are confused and you don't know, તો તે વખતે સત્સંગ બાજુ ઢળવું, inclination to satsang, incline to satsang, તો that is best way. કેમ કે બીજું બધું તો આવ્યું છે, ગયું છે, it does not matter much, પણ satsang we should not lose.
ઘણા મોંઘા જે ઘનશ્યામ નાવે, નજરે ન મળે કોઈને રે. અક્ષરવાસી આઠો જામ જેને રહ્યા છે અખંડ જોઈને રે. અતિ થઈને દિન આધીન નિત્ય નમાવે છે શીશને રે. લગની લગાડી લેલીન જોઈ રહ્યા છે જગદીશને રે.
શ્રીજી મહારાજ મળ્યા છે. અનંત જન્મથી આપણે ભટકીએ છીએ, અનંત જન્મથી, અને આ જન્મે આપણને ભેટો થયો. અને એટલા ભગવાન, બીજા લોકો તો દર્શન કરવા માટે કેટલા કેટલા તલપા પણ થાય, આપણને તો ભગવાન મળ્યા. શાસ્ત્રીજી મહારાજ મળ્યા, યોગી બાપા મળ્યા, પ્રમુખ સ્વામી મળ્યા.
હવે મૂળ મુદ્દો આ છે કે જ્યારે ભગવાન પ્રગટ હોય ને એ ન ઓળખાય. મનુષ્ય ભાવ આયા જ કરે, આયા જ કરે. થોડી થોડી વાતમાં સ્વામી આમ કેમ કર્યું, સ્વામી આમ કેમ કર્યું, શાસ્ત્રી મહારાજ શ્રીજી મહારાજમાં આવતો મનુષ્ય ભાવ. અને મનુષ્ય તો એ મનુષ્ય ચરિત્ર કરે જ, દિવ્ય ચરિત્ર કરે તો ખોટું પડી જાય. એટલે મનુષ્ય, હા, મનુષ્ય તરીકે આવે એટલે મનુષ્ય બધા કરે, તમને ભૂલાડી દે એવા મનુષ્ય કરે. પણ એમાંય જો દીવ ભાવ રહે તો કામ થઈ જાય. મહારાજ સ્વામી મળ્યા છે, ક્યારે મળ્યા નથી, અને જતન કંઈ ન રાખવું.
કિયા જીવ કિયા જગદીશ જાણો, જૂજવી એ જાત છે રે. મર આપીએ સો સો શીશ તોય વણમાળાની વાત છે રે. કિયા કીડી કરી મેળાપ, ભેડું થાવા ભારે ભેદ છે રે. કિયા પૂર્ણ પુરુષોત્તમ વાપ, કિયા જીવ જેને બહુ કેદ છે રે.